મહીસાગર જિલ્લાના નવીન તાલુકા વિસ્તારને લઈને તાજેતરમાં ભરેલા વિવાદ વચ્ચે ગ્રામજનોએ આંદોલન જાળવ્યું છે. અમદાવાદ લુણાવાડા હાઈવે પર ચક્કાજામ કરાયું છે. આગરવાડા, ચારણ ગામ અને મોતીપુરા ગ્રામ પંચાયતોને કોટંબા તાલુકામાં સામેલ કરવાના નિર્ણયના વિરોધમાં સ્થાનિક લોકો આગળ આવ્યા છે. ત્રણ ગામના રહેવાસીઓએ રસ્તા ઉપર ઝાડવા નાખીને માર્ગ અવરોધિત કર્યો છે. આ કારણે કહી શકાય કે વાહનોની લાંબી લાઈનો લાગી, ગાડી ચાલકોને મોટી તકલીફોનો સામનો કરવો પડ્યો છે. ગામવાળાઓની માંગ છે કે તેઓ કોટંબા તાલુકામાં સમાવેશ કરાયા વિના ન રહે અને લુણાવાડા તાલુકામાં જ રહે.
મહીસાગર જિલ્લાના નવીન બે તાલુકાનું વિભાજન કરવામાં આવ્યું, ગોધર અને કોઠંબા તાલુકો. એની અંદર લુણાવાડાની અંદરથી જે બે પંચાયતો, અમારી આગરવાડા પંચાયત અને ચારણગામ પંચાયતમાં અમારું ગામ મોતીપુરા છેલ્લું રેવન્યુ ગામ છે, એ ગામના આવા કોઠંબા વિભાગની અંદર લઈ ગયા. અને કોઠંબાનો જે ગામ હતો બે રાબડિયા અને માછિયાના મોડા, એ આ બાજુ લાયા લુણાવાડામાં. અમારું એક જ મંતવ્ય કે હમણે આ જે વિખવાદ, આ રાજકારણનો ખેલ ખેલ્યો હમણે ખરેખર કેવી રીતે કે અહીંથી બે ગામો જે અમને લઈ જવાની જરૂર જ નથી, તો આમ હતો જ ઓલરેડી ગોમો, એ ગોમો તો અંતો રહેવા દેવાનો હતો ને મારો ગોમો એ નહીં રહેવા. જો જરૂર પડી હોત ને લઈ જાઓ તો અમે એનો વિરોધ કરવાના નતા, પણ અમણે અમારા ઉપર રાજકારણનો ખેલ ખેલી અને આ કોમ કરેલું છે. એટલે મારું એમ કહેવું હોય કે અમને જો કહો તો આખા લુણાવાડાના વરધરી બાગનો આખો કોઠંબામાં લઈ જાય તો આજે આપણે એનો વિરોધ કરવા તૈયાર નહીં. અમારે તો કોઠંબામાં સારામાં સારું, પણ મુદ્દો અમારે બે પંચાયતોનું અમણે વિભાજન કર્યું અને જો જરૂર હોત ને લઈ જાઓ તો એનો વાંધો નતો. અમે શરૂઆતની અંદર આવી જેવી અમને ખબર પડી, અમે પંચાયતની અંદર અત્યારે હું સરપંચ તરીકે હું ચારણ પંચાયતની ચારણ ગામ પંચાયતની અંદર અમને કોઈ કમિટીને કોઈ પૂછવામાં આવ્યું નહીં કે ભાઈ તમારા આ રીતે વિભાજન થાય, તમારો ગામો આમ જો અહીં, એ રીતનું અમને અજાણ રાખી અને અમને બુદ્ધિથી આ કામ કરેલું હોય. અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આલ્યું, અમે ગામના બધા જ આગેવાનો જઈને અમારી તો રજૂઆત ના વપરાય. તાર પાસે અમે રાજપરથી આપણા એમપી સાહેબ પણ ગયા, દશરથ બારિયા સાહેબ પણ ગયા, એમને રજૂઆત કરી. છેલ્લે પણ અમે પરમ દિવસ ભૂપેન્દ્ર પટેલ પણ મુખ્યમંત્રી સાહેબ પણ પણ અમે જઈને રજૂઆત કરી, તોય પણ એનો નિકાલ અમારા આવ્યો નહીં. આજે ફાગવેલ જેવા ગામમાં ફાગવેલે ભાથીજીનું મોટામાં મોટું ધામ, બરોબર, ફાગવેલનું નામ પાડ્યું અને ઓફિસો બધી રાખ્યો કાપડીની વાઈ, કઈ કાપડીની વાઈ. હવે ખરેખર તો એ જરૂર નતું, ફાગવેલની અંદર થવું જોઈએ. કાલે એમણે રસ્તા રોકો આંદોલન કર્યું તો ફટાફટ એમણે નિર્ણય આપી દીધો. બાયડને જે સાઠંબા તાલુકો લીધો તો બાયડનો બે ચાર ગોમો હતો, એને રજૂઆત કર્યો એટલે સીધો જ બાયડની અંદર સાઠંબાનો ગોમો આપી દીધો. તો અમારી આટલી બધી રજૂઆતો કરવા છતાં અમારું કોઈ સાંભળતું નહીં. એનું કારણ હું અમુક કયું રાજકારણ ખેલ ખેલી રહ્યું હોય એ અમને ખબર નહીં, બરોબર? અમારી માંગ એક
પ્રધાન સાહેબને મારી નમ્ર વિનંતી છે કે છેવાડાના ગામના માણસને સુવિધા મળે એવું સાહેબનું કહેવું છે. આપણે ભાજપ મુખ્યમંત્રી સાહેબને મારી રજૂઆત છે કે છેવાડા ગામને જો મળતું હોય તો અમારા મોતીપુરા ગામ ત્યાં ગામ પંચાયતમાં લાગે છે, બાલાસિનોર તાલુકો નજીક લાગે છે, આમ લુણાવાડા લાગે છે. અમને પેલા અલગ પાડી દે, અમને પંચાયતના કોઠામાં લેવામાં આવી, ના લુણાવાડા લેવાની, અમને કોઠામાં લીધા, એ રીતે કઈ ન્યાય આપે છે સરકાર? અને બાપ કપડવંજની અંદર નિર્ણય આપી દીધો ફાગવેલ, તો અમારું આટલું આટલું સામાન્ય કામ કેમ નહીં ના થઈ શકે સરકાર?
શું માંગણી છે તમારી?
અમને લુણાવાડા તાલુકામાં સમાવેશ કરી લો તો કોઠામાં કરો, પણ ન્યાય ચોખ્ખો મળવો જોઈએ. અલગ અલગ ગામનો, આ ગામમાં નજીક પડતી ગામનો છેલ્ છેલ્ છેવાડાના માણસને એક બાજુ કાઢી મેલો, કઈ રીતે ન્યાય મળવાનો તમને?
નવીન બંને તાલુકાનું વિભાજન કરી અને ગોધર તાલુકો અને કોઠંબા તાલુકાને જ્યારે જાહેર કર્યા છે ત્યારે અમારી બે ગ્રામ પંચાયત, ચારણ ગામ નમનાર ગ્રામ પંચાયત અને આગરવાડા ગ્રામ પંચાયત મોતીપુરા રેવન્યુ વિલેજ, આ ત્રણે ત્રણ ગામડાનો કોઠંબા તાલુકામાં સમાવેશ કરેલો છે. અમે કોઈ પણ સંજોગોમાં કોઠંબા તાલુકામાં જવા માંગતા નથી. એના કારણોમાં એવું છે કે અમારા ગ્રામ પંચાયતની જમીન બંને તાલુકામાં વહેંચાઈ ગયેલી છે. અડધી જમીન લુણાવાડા તાલુકામાં જાય છે, અડધી જમીન કોઠંબા તાલુકામાં જાય છે. અમારું પીએચસી સેન્ટર વરદરીમાં છે, અમારું બેન્કિંગ વરદરીમાં થાય છે, અમારા તમામ સામાજિક અને શૈક્ષણિક વ્યવહારો વરદરી સાથે જોડાયેલા છે. એટલે કોઈ પણ સંજોગોમાં અમે લુણાવાડા છોડીને કોઠંબા જવા માંગતા નથી. એને એનો અમે ઉગ્ર વિરોધ કરીએ છીએ. આજે અમે રસ્તા રોકો આંદોલન કરીને વિરોધ કર્યો છે. આગામી દિવસોમાં વધારે ગાંધી ચીધ્યા માર્ગે પણ આંદોલન કરવાના થશે.